મિત્રો, શું તમને ખબર છે કે ગોરિલા આવડા મોટા જીવ હોવા છતાં વૃક્ષ ઉપર પક્ષી જેમ માળો બનાવીને કેમ રહે છે, જેમાં તે વૃક્ષની ડાળીઓ અને પત્તાનો ઉપયોગ કરી માળો બનાવે છે. જો કે પહેલાં આ જમીન ઉપર જ રહે છે, પરંતુ જ્યારે આમના શિશુ મોટા થઈ જાય છે ત્યારે તે માળામાં રહેવાનું ચાલુ કરી દે છે. અને મિત્રો, શું તમે જાણો છો કે ગોરિલા એકમાત્ર એવું જીવ છે જે તેના હાથના ઈશારાને સમજે છે, સાથે બીજા ગોરિલાનો ચહેરાનો હાવભાવ પણ જોઈ વાતો કરી લે છે. આ ઘણીવાર ઈશારામાં વાતો કરતા જોવા મળ્યા છે. સાથે મિત્રો, તમને જણાવીશ કે જ્યારે ગોરિલા સંભોગ કરે છે ત્યારે માદા ગોરિલા કેમ નર ગોરિલાને ઝાપટ મારે છે, તો તમારીથી વિનંતી કરું છું કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આમ તો તમે કદાચ જ ગોરિલા જોયા હશે, કારણ કે ગોરિલા મુખ્ય આફ્રિકાના જંગલોમાં જોવા મળે છે, જેને બે પ્રજાતિઓમાં વિભાજિત કરવામાં આવ્યા છે, જેમાં પૂર્વી ગોરિલા અને પશ્ચિમી ગોરિલા સામેલ છે. પરંતુ તમને જણાવી દઉં કે હવે આ વિલુપ્ત થવાની કગારે છે, કારણ કે જંગલી જાનવરોની સાથે મનુષ્યો દ્વારા પણ આમનો શિકાર ખૂબ વધ્યો છે. સાથે મિત્રો, ગોરિલા આ ધરતીનું એકમાત્ર એવું જાનવર છે જેને મનુષ્યના દૂરની કુટુંબી માનવામાં આવે છે, કારણ કે આમની હરકત મનુષ્યથી મળે છે. સાથે ગોરિલાનું ડીએનએ પણ મનુષ્યથી નવ્વાણું ટકા મેચ કરે છે. બે હજાર અઢારમાં એક રિપોર્ટમાં જાણવા મળ્યું કે એકસઠ ટકા ગોરિલા મનુષ્યની જેમ બે પગ વડે ચાલે છે. જો આમના વજનની વાત કરીએ તો નર ગોરિલા એકસો પાંત્રીસથી એકસો પંચાણું કિલો સુધીના હોઈ શકે છે, જો કે માદા ગોરિલાનો વજન અડસઠથી એકસો તેર કિલો સુધી હોઈ શકે છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે મનુષ્યની જેમ ગોરિલાની આંગળીઓની પણ પ્રિન્ટ હોય છે. ગોરિલા એક શાકાહારી જીવ છે જે ફળ, ફૂલ, પત્તા અને મીઠા વનસ્પતિઓને વૃક્ષ ઉપર ખાય છે અને એ જ કારણ છે કે તમે ગોરિલાને ક્યારેય પાણી પીતા નહીં જોયા હોય, કારણ કે આ તેના શરીરની પાણીની કમી તેના ખોરાકથી જ પૂરી કરી લે છે. હવે મિત્રો, તમને જણાવું કે આ જાનવર કેવી રીતે સંભોગ કરે છે. આમાં એક અજીબ વાત સાંભળવા મળે છે, જેને સાંભળી તમે પણ ચોંકી જશો. ખરેખર માદા ગોરિલાને સંભોગની ઈચ્છા જ્યારે થાય છે ત્યારે તે તેના બંને હોઠો દ્વારા ઈશારા કરે છે અને પછી જો નર કોઈ પ્રતિક્રિયા ના આપે તો તે ત્યાં જઈ નરને ઝાપટ મારી દે છે. એટલા માટે નર ગોરિલાને મજબૂર થઈ માદા સાથે સંભોગ કરવું પડે છે. જેના પછી માદા ગોરિલા સ્ત્રીઓની જેમ નવ મહિના સુધી ગર્ભવતી થાય છે અને પછી એક નાનકડા શિશુને જન્મ આપે છે, જે લગભગ પાંચ મહિના સુધી તેના માતાના સંપર્કમાં રહે છે અને પછી ધીરે ધીરે માદા આ શિશુથી દૂર જવા લાગે છે અને પછી લગભગ ત્રીસ મહિના બાદ પૂરી રીતે તેના શિશુથી માદા અલગ થઈ જાય છે. સામાન્ય રીતે એક જંગલી ગોરિલાની આયુ પાંત્રીસથી ચાલીસ વર્ષ હોય છે, પરંતુ પ્રાણી સંગ્રહાલયમાં રહેતા આ પચાસ વર્ષ સુધી પણ જીવિત રહી શકે છે, કારણ કે કોલંબસના એક સંગ્રહાલયમાં એક ગોરિલાની મૃત્યુ સાઠ વર્ષે થઈ હતી, જે આજ સુધી એક રેકોર્ડ છે.
ગોરિલા એક બુદ્ધિશાળી પ્રાણી છે, જો કે મનુષ્યની જેમ બોલી નથી શકતા, પરંતુ તેની અંદર મનુષ્યની જેવી ભાવનાઓ હોય છે. આ મનુષ્યની જેમ હસી પણ શકે છે અને રડી પણ શકે છે. ગોરિલાની બુદ્ધિના ઉપયોગનો પ્રમાણ પણ વૈજ્ઞાનિકોને મળ્યા છે, જેમાં સપ્ટેમ્બર બે હજાર પાંચમાં એક પાર્કમાં માદા ગોરિલા લાકડીનો ઉપયોગ કરતી જોવા મળી હતી. લાકડીનો પ્રયોગ તે દળદળ અથવા પાણીની ઊંડાઈ માપવા માટે કરી રહી હતી. સાથે મિત્રો, આમની લંબાઈની વાત કરીએ તો નર ગોરિલાની લંબાઈ છ ફૂટ સુધી હોઈ શકે છે, જો કે માદાની લંબાઈ નરથી ઓછી હોય છે. ગોરિલાના મોઢામાં પણ મનુષ્યની જેમ બત્રીસ દાંત હોય છે. આના શરીર ઉપર વાળનો રંગ તેની પ્રજાતિ અનુસાર હોય છે, જો કે વધુ પડતા ગોરિલાના વાળ ભૂરા રંગના હોય છે, પરંતુ આમની ઉંમરની સાથે આના વાળ પણ સફેદ થવા લાગે છે. આમ તો મિત્રો, ગોરિલા ખૂબ શાંત સ્વભાવના હોય છે, પરંતુ આમના સમૂહ ઉપર આક્રમણ થતાં જ આ ખૂબ ગુસ્સેલ થઈ જાય છે, જે કોઈ પણ ઉપર હુમલો કરી શકે છે. તમને જણાવી દઉં કે ગોરિલા ખૂબ હોશિયાર અને ચતુર જાનવર હોય છે, જે કોઈ પણ હથિયારનો ઉપયોગ જાણે છે. સાથે જો કોઈ આને સિંહની ટ્રેનિંગ આપવામાં આવે તો તે ખૂબ જલ્દી શીખી જાય છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે હું અહીં આવા રોચક અને મજેદાર વિડીયોઝ લાવતો જ રહું છું. તો મિત્રો, આજ માટે આટલું જ. મળીશું એક નવા ટોપિક સાથે. ધન્યવાદ.